નમસ્તે મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર reasoning ને લગતા કેટલાક દાખલાઓ પૂછાય છે. આ દાખલાઓની અંદર ત્રિકોણના પણ કેટલાક દાખલાઓ હોય છે. હવે ત્રિકોણના કેવા દાખલા હોય કે એક ત્રિકોણ આપેલો હોય અને એની અંદર કેટલાક નાના નાના ત્રિકોણો હોય અને એવો પ્રશ્ન પૂછવામાં આવે કે આ ત્રિકોણની અંદર કુલ કેટલા ત્રિકોણો છે, ત્યારે આપણે એ ત્રિકોણની અંદર આવેલા નાના નાના ત્રિકોણને ગણવા પડે. જો એ ત્રિકોણને એક એક કરી ગણવા બેસીએ તો આપણો ઘણો બધો સમય છે એ બગડતો હોય છે. એના લીધે આપણું પેપર છે એ ક્યારેક પૂરું લખાતું નથી અને આપણે પેપર છે એ અધૂરું મૂકવું પડતું હોય છે. તો આજે આ વિડીયોમાં આપણે એવા ત્રિકોણને લગતા કેટલાક દાખલાઓ જોઈશું જેને આપણે સરળતાથી ગણી શકીએ અને સરળતાથી કહી શકીએ કે આ ત્રિકોણની અંદર કુલ કેટલા ત્રિકોણો આવેલા છે. તો આ વિડીયોને તમે ધ્યાનથી જોજો. જો આપને આ વિડીયો પસંદ પડે તો એને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેનાથી આવા અવનવા વિડીયો આપના સુધી પહોંચતા રહે. હવે એક પ્રશ્ન આપેલો છે કે નીચેની આકૃતિમાં કુલ કેટલા ત્રિકોણો છે? આ આકૃતિમાં તમને સરળ રીતે મુખ્ય ચાર ત્રિકોણ જોવા મળશે. આ ચાર સિવાય પણ અન્ય કેટલાક ત્રિકોણો અંદર રહેલા છે જે આપણને સીધા જોવા નહીં મળે. એના માટે એક નાનકડી ગણતરી કરવી પડશે તો ખ્યાલ આવશે કે આ ત્રિકોણની અંદર કુલ કેટલા ત્રિકોણો રહેલા છે. સૌપ્રથમ આ ત્રિકોણની અંદર રહેલા મુખ્ય ત્રિકોણને આપણે ગણીશું અને ક્રમ આપીશું. અહીંયા જોવા મળે છે આ પ્રથમ ત્રિકોણ, આ બીજો ત્રિકોણ, આ ત્રીજો અને આ ચોથો. હવે આ ચારેય ત્રિકોણનો આપણે ક્રમશઃ સરવાળો કરીશું. 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4. હવે આનો સરવાળો થશે 10. એટલે કે આ આકૃતિની અંદર કુલ 10 ત્રિકોણો આવેલા છે. હજુ એક બીજું ઉદાહરણ લઈ સમજીએ. હવે આ આકૃતિને જુઓ કે જેની અંદર 5 ત્રિકોણો આપેલા છે. પ્રથમ 1, આ 2, આ 3, આ 4 અને 5. હવે પહેલાંના ઉદાહરણ મુજબ જ આમાં પણ ક્રમશઃ સરવાળો કરીએ. 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4 વત્તા 5.
બરાબર 15. એટલે કે આ આકૃતિની અંદર કુલ 15 ત્રિકોણ આવેલા છે. આ બે ઉદાહરણથી આપને ચોક્કસ ખ્યાલ આવી ગયો હશે કે આ રીતની કોઈ આકૃતિ મૂકવામાં આવે અને કુલ ત્રિકોણ પૂછવામાં આવે ત્યારે આ રીતે આપણે કુલ ત્રિકોણને મેળવી શકીએ. હજુ બીજી આ રીતે પણ ત્રિકોણના પ્રશ્નો મૂકવામાં આવે છે. જુઓ આ આકૃતિ. હવે આ આકૃતિમાં આપણે પ્રથમ નીચેના ત્રિકોણને ક્રમ આપીએ તો આ પ્રથમ ત્રિકોણ, આ બીજો ત્રિકોણ અને આ ત્રીજો ત્રિકોણ. આ પ્રકારના ત્રિકોણમાં કુલ ત્રિકોણ મેળવવાની રીત થોડીક બદલાશે. આની અંદર સૌપ્રથમ આપણે પહેલા ત્રિકોણ અને બીજા ત્રિકોણનો ક્રમશઃ સરવાળો કરીશું. જવાબ મળશે 3. હવે આ ત્રણનો સરવાળો આગળના ત્રિકોણના ત્રણ ક્રમ સાથે સરવાળો કરીશું, જેનો જવાબ મળશે 6. અહીં આપણે ત્રણ સંખ્યાઓ મળી, 1, 3 અને આ 6. આ ત્રણેયનો સરવાળો કરીએ, 1 વત્તા 3 વત્તા 6 બરાબર 10. અહીં આપણે ડાબેથી જમણે તરફ જતા એક મૂકી એક એમાં રાઉન્ડ કરીશું, જેમાં 6 પછી એક ત્રણની ઉપર રાઉન્ડ કરીએ. હવે આ ત્રણને આપણે આગળના 10 સાથે ઉમેરીશું તો જવાબ મળશે 13. એટલે કે આ આકૃતિની અંદર કુલ 13 ત્રિકોણ આવેલા છે. હજુ એક ઉદાહરણ લઈ સમજીએ. હવે પ્રથમ ઉદાહરણ મુજબ જ આ ત્રિકોણને ક્રમ આપીએ. આ ત્રિકોણ 1, આ 2, આ 3 અને આ 4. હવે આગળના ઉદાહરણ મુજબ જ પ્રથમ ત્રિકોણનો 1 વત્તા બીજા ત્રિકોણનો ક્રમ 2 બરાબર 3. હવે આ ત્રણને ત્યારબાદ ત્રીજા ત્રિકોણના ક્રમ સાથે સરવાળો કરીશું, જવાબ મળશે 6. હવે આ 6ને આગળના ત્રિકોણના ક્રમ 4 સાથે સરવાળો કરીશું, જવાબ મળશે 10. અહીં આપણે ચાર સંખ્યાઓ મળી, 1, 3, 6 અને 10. હવે આ ચારેયનો આપણે સરવાળો કરીશું. સરવાળો થશે 20. ડાબેથી જમણે એક મૂકી એક રાઉન્ડ કરતા આપને સંખ્યા મળશે 1 અને 6. તેનો 20 સાથે સરવાળો કરીશું અને જવાબ મળશે 27. તો આ ત્રિકોણની અંદર કુલ 27 ત્રિકોણો આવેલા છે એવું આપણને મળશે. તો આ બંને રીતથી તમે કુલ ત્રિકોણને લગતા પૂછાતા પ્રશ્નોના જવાબ સરળથી આપી શકશો.